ખોટ ખાઈને પણ સરકારે આવો નિર્ણય લીધો. આગામી સમયમાં પણ આ પ્રતિબંધ યથાવત રહેશે. ખાંડ, ચોખા અને ઘઉં દેશની પ્રજાને મળે તેવો પણ સરકારનો હેતુ. કેન્દ્રીય વાણિજ્ય પ્રધાન પિયુષ ગોયલે જણાવ્યું હતું કે ઘઉં, ચોખા અને ખાંડની નિકાસ પર લગાવેલા પ્રતિબંધને હાલ હટાવવાનો કોઈ પ્રસ્તાવ સરકાર પાસે નથી કર્યો. તેમણે વધુ જણાવ્યું હતું કે દેશમાં ઘઉં અને ખાંડની આયાત પર નહીં થાય. પિયુષ ગોયલે જણાવ્યું હતું કે પ્રમાણે ઘઉં, ચોખા અને ખાંડની નિકાસ પર પ્રતિબંધ હટાવવાનો હાલ પૂરતો કોઈ નથી. ભારત ઘઉં, ચોખા અને ખાંડની આયાત પર નહીં કરે. ભારતે મે મે બે હજાર બાવીસમાં ઘઉંની નિકાસ અને જુલાઈ બે હજાર ત્રેવીસથી બાસમતી ચોખાની નિકાસ પર પ્રતિબંધ લગાવ્યો હતો. ઘરેલું સસ્તા વસ્તી વસ્તી કિંમતોને કાબૂ કરવા ઉપાય હેઠળ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી ખાંડ નિકાસ પર સરકારે પ્રતિબંધ લગાવ્યો હતો. ઘઉં, ચોખા અને ખાંડના વેપાર પર પ્રતિબંધ લગાવ્યા પછી આ વર્ષે દેશની નિકાસ આશરે તેતાળીસ હજાર કરોડ રૂપિયાની ઘટ આવી છે. છતાં સરકારે જનતા માટે પોતાનો ખજાનો જાણે ખુલ્લો મૂકી દીધો હતો. તેમણે પ્રતિબંધ સતત ચાલુ રાખ્યો હશે. લાલ સાગર માર્ગ પર હુમલાથી બાસમતી ચોખાની નિકાસ પર પણ અસર પડી શકે છે. દુનિયામાં ઘઉં, ચોખા અને ખાંડ બીજા સૌથી મોટા ઉત્પાદક તરીકે ભારત વસ્તી ઘરેલું કિંમતો પર લગામ કસવા માટે આ વસ્તુઓના નિકાસ પર પ્રતિબંધ લાદી દીધો છે.